બરાબર? તમે મારે બીજે દિવસે ગાડી જોઈએ જ છે, એ તમારો વાહિયાત ખર્ચો કહેવાય. હવે આ ખાલી 5 મિનિટનો પ્રસંગ છે ને, 5 મિનિટનું એક પત્તું, એમાં જિંદગી આવી જાય એમ કહી શકાય. એમાં ઘણી બધી ટ્રેનિંગ ટૂંકી પડે, બરાબર? તો ખાસ આપણે જે પત્રિકા સાર વાંચીએ છીએ ને, એમાં ખાસ બધાને નમ્ર વિનંતી છે કે તમારે સૌ કોઈને આપણે એમાં ધ્યાન આપવું. શું કામ કે એમાં આપણા જીવનનો સારાંશ છે, તમારા બધાના જીવનનો સારાંશ રહેલો છે. તો બધા યુવકોને વિનંતી કે એમાં ખાસ ધ્યાન આપીને એકાગ્ર મને રહીને સાંભળે. વિશેષ આપણી સભામાં આજે ડોક્ટર ચિરાગભાઈ વેકરિયા સાહેબ પધાર્યા છે, તો આપણે સૌ કોઈ તેમનું તાળીઓથી સ્વાગત કરીએ છીએ અને તેમને વિશેષ પ્રવચન માટે વિનંતી કરીએ છીએ કે આગળ પધારીને આપને વિશેષ પ્રવચનનો લાભ આપે. પરમ ભગવદીય શ્રી વેકરિયા સાહેબ.
બધાને પહેલા તો જય સ્વામિનારાયણ. થોડોક અવાજ બેસી ગયો છે એટલે એ પ્રકારે થોડુંક ચલાવી લેજો. મારો ટોપિક તો સ્વાસ્થ્યને રિલેટેડ છે, એટલે એના ઉપર પણ વાત કરીશ અને એ સિવાયની બીજી પણ થોડી ઘણી વાતો કરીશ, બરાબર? હવે શરીરનું સ્વાસ્થ્ય જાળવવા માટે પહેલાં તો આપણું શરીર સ્વાસ્થ્ય રહે એના માટે તન, મન અને ધન ત્રણેય સ્વસ્થ રહે એ જરૂરી છે. એમાં અત્યારે તમે બધા મોટા ભાગના બધા સ્ટડી કરો છો, એટલે ધન વિશે વધારે નથી આપણે ડીપમાં જવાનું, પણ એટલું કહી શકાય કે કરકસરપૂર્વક આપણે અત્યારે જે પણ આપણા ખર્ચા હોય કે આપણું જે ચાલી શકે ને જરૂરિયાત મુજબ એ પ્રમાણે આપણે ધનનો વપરાશ કરીએ ને તો માતા પિતાને એક પ્રકારની આવક જ કરીએ છીએ એમ માનીને ચાલવાનું. દેખાદેખીમાં બને ત્યાં સુધી પડવાનું નહીં. કોઈ ક્યાંય ફરવા જતો હોય, કોઈ ક્યાંય એના પોતાના અલગ મોજશોખ હોય, આ તે કપડાં પહેરતા હોય બ્રાન્ડેડ, તો આપણે એની કમ્પેરિઝન નહીં કરવાની. આપણે આપણી કેપેસિટી પ્રમાણે ચલાવી લેવું એ પણ એક અત્યારની તમારી આવક જ છે એમ માનીને એ પ્રકારે એ દિશામાં વિચારવું. આ થઈ ધનની વાત. હવે આપણે તન ઉપર વાત કરશું, એટલે કે શરીર સ્વસ્થ રહે એના માટે શું કરી શકાય. તો લગભગ તમે બધા મારાથી વધારે આમાં અમુક તો જાણતા હોય, પણ છતાંય કહી દઉં એમ, એના માટે તનની સ્વસ્થતા જળવાઈ રહે એટલા માટે આપણો ખોરાક જે છે એ પહેલાં તો શુદ્ધ હોવો જોઈએ. તો મેઇન તો અત્યારે હવે જંક ફૂડ થઈ ગયા છે, બધાને ખબર છે કે જીભને જે ગમે છે ને એ પેટને માફક નથી આવતું, અને પેટને જે જોઈ છે ને એ જીભને માફક નથી આવતું, એના જેવું છે. એટલે બે વચ્ચે બેલેન્સ કરીને ચાલવું પડે.
હવે આમાંથી બધાને કીધું હોય કે ભાઈ, રોજ રોટલી શાક ને એવું ખાવાનું છે તો બધાને ન મજા આવે, એટલે ક્યારેક ક્યારેક ચાલે. કદાચ તમે થોડું ઘણું એવું આ, કારણ કે જીભને પણ થોડોક આપણે સાચવવાનું છે, એટલે બે વચ્ચે બેલેન્સ કરીને ચાલવાનું રહે. અને એમાં પણ ખાસ તો ખોરાકમાં પણ એક આપણે ફ્રૂટ ટાઈપના વેજીટેબલ જે છે એ ઘણા ન ખાતા હોય તો એ બાજુ પણ થોડુંક વળવું જોઈએ. અને ખાવાની ઘણી વખત મોટા ભાગના ઘરમાં ઝઘડા થતા હોય ખાવામાંથી થતા હોય, ડાઇનિંગ ટેબલ ઉપરથી થતા હોય. ક્યારેક જમવામાં સ્વાદમાં બરાબર ના હોય તો તકલીફ પડી જાય, ક્યારેક મોળું હોય, એવું હોય, ફીકું હોય તો તકલીફ આવે. તો જ્યારે એમ લાગે કે આ જે બરાબર નથી ટેસ્ટ, તો એમ માનવાનું કે આ મારા જીવનનું છેલ્લું ભોજન નથી, આના પછી પણ બીજી વાર હું જમવાનો છું, એમ માનીને પછી એ જે પણ આવ્યું છે એ ગ્રહણ કરી લેવાનું. અને હવે અત્યારના જમાનામાં આપણે જોઈએ, આજથી 10-20 વર્ષ પહેલાં જોઈએ તો આપણને શુદ્ધ દૂધ ને એ કહી શકાય કે મળી શકતું, ખાલી પાણીની મિલાવટ હોય. હવે તો એવું થઈ ગયું છે કે ડિમાન્ડ એવડી મોટી થઈ ગઈ છે, સામે ઢોર તો છે નહીં, તોય દૂધ જોઈ એટલું મળે છે. ક્યાંથી આવે છે એ લગભગ તમને બધાને ખબર હોય, મને ખબર હોય કે હવે ઓરિજિનલ દૂધ છે એ તો બહુ ક્યાંક જ જોવા મળે છે, બધું કેમિકલ યુક્ત થાય, બધું આવતું હોય છે. એટલે આ રીતની બધી જ વસ્તુમાં હવે ભેળસેળ થઈ ગઈ છે. પણ છતાંય આપણને ખ્યાલ છે કે આ કાદવ છે તો એની ઉપર ત્યાં પગ ન મૂકવા જવાય. અત્યારે ઘરને તમે ગમે એ જમો એ સારી વાત છે, પણ બહાર તમે જઈને જમો એ લિટરલી એમ જ હોય કે એને કમાવા માટેની વૃત્તિ હોય, એટલે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન ન રહેતું હોય. એટલે ક્યારેક ઓકેશનલી જવું પડે તો વાત અલગ છે, એ આખી અલગ વસ્તુ છે. અને આમ જોવા જાવ તો સ્વાદ ક્યાં સુધી હોય કે ખાલી તમારા ગળા સુધી પહોંચે ત્યાં જ સુધી હોય. તમે ગમે એવી મોંઘી ડીશ કે ગમે એવા વ્યંજનો જમ્યા છો, એકવાર ગળાને ક્રોસ કરી ગયું અને પછી ઉલટી થઈ જાય તો 2 મિનિટે ત્યાં તમે ઊભા ન રહી શકો. આવા એક રાજા થઈ ગયા ઘણા સમય પહેલા, આપણા દેશમાં નહોતા, બહારના. એને એવો શોખ અલગ પ્રકારનો કે જાત જાતના ટેસ્ટ કરવા માટે કંઈ પણ જમે ને થોડી વાર થાય ને તરત ઉલટી કરીને કાઢી નાખે ને નવું જમે. એટલે આવા આવા માણસો પણ થઈ ગયા છે જે બરાબર નથી. એમ આપણે એનાથી થોડું ચેતવું જોઈએ, જમવાનું એ વિવેક રાખવો જોઈએ. પ્રમુખ સ્વામી મહારાજનો એક પ્રસંગ જોઈએ તો જ્યારે ભાવતી વસ્તુ આવે તો આપણાથી કંટ્રોલ ન રહે, લિમિટ બહાર જમાઈ જાય. તો પ્રમુખ સ્વામી મહારાજને મોહનથાળ આપવામાં આવે ને જમવામાં, તો એક પીસ હોય ને તો એ એક વર્ષ ચાલે એટલું એ લે, જરા જરા લે અમથું. હવે એ વિચાર કરો કેટલું લે. આપણને તો ભાવતી વસ્તુ આવે પછી કંટ્રોલ કરવી અઘરી થઈ જાય. એવી જ રીતે ગોંડલના મહારાજા ભગવતસિંહજી હતા, એનું પણ જમવાનું એવું જમવા બેસે એટલે પહેલાં તો ત્રાજવા આવે એના ડાઇનિંગ ટેબલ ઉપર, જોખાય કેટલું શું જમવાનું, પછી એનાથી વધારે કાંઈ જમતા નહીં. તો એ પણ એક આપણા માટે આઈડિયલ હોવા જોઈએ. તો આવા બધા પ્રસંગો પણ આપણે ધ્યાનમાં રાખી શકીએ. પછી જમવા પછી આપણી વાત આવે કે આ થઈ આહારની વાત, આહાર શુદ્ધિની. આપણા પૂર્વજો ઘણા સમય પહેલાંની વાત કરું કે આદિમાનવો જે હતા એ કોઈ ખોરાક છે એ રાંધીને ન ખાતા, છતાં પણ સ્વસ્થ હતા. અને અત્યારે આપણે પશુ પક્ષીઓ જોઈએ તો એ પણ આપણા કરતાં વધારે શુદ્ધ તો એ ખાય. આપણી પાસે તો 2-5 દિવસ પછી કદાચ પહોંચે, એ તો ઝાડવે જ પાકેલું હોય ને તાત્કાલિક એ જ બધું ખાય. એના જેટલું શુદ્ધ તો આપણે નથી ખાઈ શકતા. એટલે કહેવાનો મતલબ કે જે પ્રોસેસ ફૂડ બધા આવે છે, પેકેટમાં પેક થયેલા હોય, અમુક ફ્રીઝરમાં ફ્રોઝન થયેલા હોય, ચીઝ ને એ બધું, એ જેમ જેમ જેટલું પ્રોસેસ વધારે થાય ને એ આપણા હેલ્થ માટે હાનિકારક છે. ફ્રેશ ડાયરેક્ટલી માની લો તમે ઝાડવેથી સીધું ઉતારીને તમારા ભોજનમાં આવે છે તો એ બેસ્ટમાં બેસ્ટ, તમારે કોઈ જાતની દવાની કે એની જરૂર ન પડે. તો આ એક ધ્યાન રાખે. અને બીજું આપણે વ્યાયામ ઉપર ધ્યાન આપી શકીએ, જે સ્કૂલમાં તમને કરાવવામાં આવતો હોય. અને હવે મોબાઈલ આવવાથી ઘણી આઉટડોર ગેમ્સ જે છે એ પણ બધી બંધ થઈ ગઈ છે, તો એ પણ પાછી જેને જેમાં રસ હોય એ પણ રમવી જોઈએ. એ ઉપરાંત સાયકલિંગ છે, રનિંગ છે, એ પણ એક્ટિવિટી કોઈ પણ તમને જે અનુકૂળ આવતી હોય એ કરવાની ને એ કરવામાં ક્યારેય આળસ નહીં કરવાની. અને આપણા માટે આઈડિયલ નીલકંઠ વર્ણી મહારાજ તમે જોઈ લો. શ્રીજી મહારાજ 11 વર્ષની ઉંમરે ઘર છોડીને નીકળી ગયા હતા. કોઈ પણ પ્રકારનું કાંઈ પ્રી પ્લાનિંગ નહોતું કે ક્યાં જવાનું છે, શું કરવાનું છે અને સાથે શું લીધું હતું, કંઈ સાથે નહોતું, કોઈ પણ જાતની કંઈ તૈયારી નહોતી. તો એ એટલું પરિશ્રમ કર્યું, આખા ભારતનું વિચરણ કર્યું. આપણે તો એના એમ કહી શકે કે હજારમાં કરોડમાં ભાગ જેટલું પણ પરિશ્રમ કે તકલીફ પડે એવું કંઈ આપણે એવું નથી થવાનું. આપણા માટે આપણા તમારા માતા પિતા છે એ બધા ધ્યાન રાખવા બેઠા હોય, એટલે કોઈ જાતની તકલીફ નથી પડવાની. પણ છતાંય આપણે જ્યાં જ્યાં મહેનત કરવાનું કામ આવે ત્યાં પાછું પડવું નહીં. એક રમૂજી કિસ્સો કહું કે એક દીકરો છે એ બેઠો હોય અને સાંજ પડે ને એના પપ્પા ઘરે આવે ઓફિસેથી, એટલે ઘરે આવીને એટલે એના મમ્મી એને એ દીકરાને કહે કે પપ્પા ઘરે આવ્યા, એને પાણીનો ગ્લાસ ભર દે. તો કે એને ભગવાને બે હાથ આપ્યા છે, હાથે પી લે કે. એટલે આવું નહીં કરવાનું. એટલે આ થઈ વ્યાયામની વાત. હવે દાંતને લગતી વાત કરીએ તો દાંતનું બંધારણ છે એ શરીરમાં સૌથી મજબૂતમાં મજબૂત સ્ટ્રક્ચર છે. તમારું હાડકું જો માની લો તૂટે છે તો એને તમે પ્લાસ્ટરથી કે પછી ખીલાથી કે એનાથી સર્જરી કરીને 4-6 મહિનામાં એ રિપેર થાય, પણ દાંત એકવાર તૂટ્યો એટલે એ રિપેર ન થાય અને દાંતમાં સડો લાગ્યો એટલે એ મટે પણ નહીં. એના માટે એની યોગ્ય સારવાર કરાવવી જ પડે. એટલા માટે એની જાળવણી જરૂરી છે. જરૂરી આપણે એ વાત ધ્યાનમાં રાખવાની કે બ્રશિંગ જે છે એ ખાસ સવારે તો કરવાનું જ, સાથે સાથે રાત્રે કરવાનું, કારણ કે રાત્રે આપણે કંઈ પણ જો ગળ્યું કે એવું અથવા તો કંઈ પણ ખોરાક ખાવાની એવી ટેવ હોય ને રાત્રે દાંતમાં વચ્ચે ફસાઈ જાય ને તો એ રાત દરમિયાન આખું સડે ત્યાં, એના લીધેથી એમાંથી સડો થવાની શરૂઆત થાય. એટલે કદાચ સવારે ભૂલાઈ જાય બ્રશ કરવાનું તો ચાલે, પણ રાત્રે તો કરીને જ સૂવું, જે આપણી ઉલટી ટેવ છે, પણ વાંધો નહીં, જેટલું થાય એટલું કરી શકાય. અને બીજું એ કે અત્યારે કુદરતે આપણને જનરલી બે સેટ આપેલા હોય દાંતના, એક દુધિયા દાંત હોય એ બધા પડી જાય એટલે કાયમી દાંત આવે, અને એ પડી જાય એટલે ત્રીજા સેટ માટે ડેન્ટિસ્ટ પાસે જવું પડે, જેના માટે તમારે ચાર્જ પણ આપવો પડે અને તોય ઓલા બે જેવા તો થાય જ નહીં. એટલા માટે એ જે કુદરતે આપેલું છે એ જાળવવું જરૂરી છે. હવે તમારા અત્યારે એજ ગ્રુપ પ્રમાણે આમાં મોટા ભાગના એવા મિત્રો છે કે જેમને દુધિયા દાંત ને કાયમી દાંત બે દાંત મિક્સ હોય, તો આ કન્ડિશનમાં એક એ પણ વસ્તુ બની શકે કે ઘણી વખત દુધિયા દાંત છે એ એના યોગ્ય સમયે, દુધિયા દાંત ઘણીવાર યોગ્ય સમયે પડે નહીં અને કાયમી દાંત આવી જાય તો પછી થોડીક અવ્યવસ્થા સર્જાય. જેમ આપણે ખોની રમત રમતા હોય ને 6-7 જણા બેઠા હોય ને એમાંથી કોઈ વ્યક્તિ દાવ દેતો હોય, એને એમ થાય કે હું પાંચમા નંબરનો વ્યક્તિ છે એને ખો આપીશ ને ત્રીજા નંબરનો વ્યક્તિ ઊભો થઈ જાય છે, તો બધી અવ્યવસ્થા સર્જાય. તો એવી રીતે દાંતમાં પણ એવું છે, દુધિયા દાંત એના યોગ્ય સમયે જો નીકળી જાય અને ત્યાં કાયમી દાંત આવે તો જે ઘણા વ્યક્તિઓને તમે જોતા હશો દાંત છે એ આડાઅવળા હોય છે, તો એ વસ્તુ ન બને. એ કન્ડિશનમાં તમે ચેક કરાવી શકો, તમારા ડેન્ટિસ્ટને બતાવી શકો કે ક્યારે એવું થાય કે દાંત હોય ને ઓલરેડી બાજુમાં બીજો દાંત આવે અથવા તો કોઈ દાંત વહેલો પડી ગયો હોય તો એના માટે ચેકઅપ કરાવવું જરૂરી છે. પછી વ્યસન તો લગભગ હું માનું ત્યાં સુધી આમાં કોઈને હોય જ નહીં, પણ આજુબાજુમાં કોઈ મિત્ર સર્કલમાં હોય અથવા તો કોઈ સગા સંબંધીમાં હોય તો એ છોડાવવા માટે આપણે પ્રયાસ કરવાનો છે. હવે એ પ્રયાસ એવો કરવાનો, એમને સમજાવવાનું કે વ્યસન જે છે એ વ્યસને કોઈ પકડા નથી. એમને કોઈ એક વ્યક્તિ ઝાડવું પકડીને ઊભો રહે અને એમ કહે કે મેં ઝાડવું, આ ઝાડવાએ મને પકડ્યો છે, તો એ આપણે બધા એના ઉપર હસીએ કે એ તારી વાત ખોટી છે, તે ઝાડવાને પકડ્યો છે. એમ વ્યસનને આ કુટેવો છે ને એને માણસે એ કુટેવો ગ્રહણ કરી છે. જન્મજાત એ કુટેવો હોતી નથી, એમને ગ્રહણ કરી છે. નાનું છોકરું જે હોય એ માતાનું દૂધ જે લેતું હોય એ પણ મૂકી દે છે, તો વ્યસન મૂકવું એ કંઈ મોટી વાત નથી. એટલા માટે આવી રીતે સમજાવી શકીએ. જો આપણા સગા સંબંધીમાં કે કોઈને હોય અને આપણી સમજાવટથી મૂકે તો આપણા માટે એક સારી વાત છે. અને હવે એક મોબાઈલની વાત લઈએ તો મોબાઈલ આજકાલના અત્યારે પહેલાં તો એક ગણપતિ બાપાનો ઉત્સવ ચાલે છે, એટલે ગણપતિ બાપાનો ઉત્સવ ચાલે છે એમાં એક કથા એવી પણ છે કે જ્યારે આપણને આઝાદી નહોતી મળી ને ત્યારે લોકમાન્ય તિલકે એમને અંગ્રેજ સરકાર પાસે વિનંતી કરી કે અમને છે ને ગણપતિ ઉત્સવ માટે 10 દિવસ માટે પરમિશન આપો કે બધા અમે અમારા ભારતીય હોય ભેગા થઈને એમનું ઉત્સવ માટે બધા ભેગા થઈએ. પણ હકીકતે આજે 10 દિવસ ભેગા થવાનું હતું ને એ આઝાદી માટેના પ્લાનિંગ કરવા માટે ભેગું થવાનું હતું. એટલે એ લોકોને પાછી અંગ્રેજોને એ બાબતની ખબર નહોતી. એટલે આપણા દુશ્મનોને દૂર કરવા માટે આ ગણપતિ ઉત્સવની શરૂઆત થઈ અને પછી એ પરંપરા અત્યારે પણ જળવાઈ રહી છે. તો એ સમયે જે દુશ્મનો હતા, અંગ્રેજો હતા, એને આપણે જોઈ શકતા હતા, એ નજર સામે હતા. પણ આજે આપણા જે દુશ્મનો કહી શકાય એક પ્રકારના અસુર થઈ ગયા છે, જેને એઆઈ કહી શકાય, કે એ દરેકના ઘરમાં હોય અને એક એક ઘરમાં 4 4 5 5 હોય, ખિસ્સામાં પણ હોય. તો એનાથી ખાસ બચવાની જરૂર છે. પહેલું તો શું હતું કે આપણે જોતા કે આ અસુર છે તો ચેતીને રહેતા. હવે તો આપણા હાથમાં જ હોય પણ આપણે એને ઓળખી ન શકીએ. પેલા ભૂત પ્રેતને એવી વાતો થતી કે એ આવીને આપણને તકલીફ કરતા. હવે ભૂત પ્રેત નથી રહ્યા, પણ હાથમાં ભૂત પ્રેત આવા આવી ગયા છે. તો એનાથી થોડું ચેતવું. મોબાઈલનો ઉપયોગ ખાસ તો એક તો પર્સનલ મોબાઈલ બને ત્યાં સુધી, જ્યાં સુધી ભણતા હોય, જરૂર ના હોય ત્યાં સુધી એવોઇડ કરવો, અને બને ત્યાં સુધી મમ્મી પપ્પાના જે ફોન હોય એમાંથી આપણું કામ કંઈ હોય સ્કૂલને લગતું કે કોઈ પણ એવું હોય તો એમાંથી એ ઉપયોગ કરી લેવો. પર્સનલ મોબાઈલનો આગ્રહ આ સમયે જરૂર ન હોય ત્યાં સુધી ન કરવો. પછી સિવાય કે અલગ દૂર ભણતા હોય તો વાત અલગ છે. અને હવે એમાં પણ વિવેક રાખવો. આજકાલ મોબાઈલનો તમે તમારા વિશે જેટલું નથી જાણતા એટલું તમે 5 મિનિટ મોબાઈલમાં કોઈ પણ કામ કરો ને, ઇન્ટરનેટ તમારું કનેક્ટેડ હોય ને તમે કોઈ પણ રીલ જુઓ કે કંઈ પણ તમે જુઓ ને, એટલે મોબાઈલને ખ્યાલ આવી જાય એઆઈ મારફતે કે ભાઈ આ ભાઈને આ વસ્તુ જોવી છે. એટલે તમે 5 મિનિટ માટે તમારા કામ માટે મોબાઈલ લીધો હશે ને તો એ અડધી કલાક ક્યાં વહી જશે ને ખબર નહીં પડે. તો આ એક થોડુંક ધ્યાન આપવું. મોબાઈલનો ઉપયોગ ટોયલેટની જેમ કરવો કે આપણે જરૂર હોય ને ત્યારે ઉપયોગ થાય.
એને જરૂર છે અથવા તો એ આપણી ઉપર હેવી થઈને આપણો મોબાઈલ યુઝ ન કરવો જોઈએ, આપણે મોબાઈલનો યુઝ કરવો છે. એટલે આપણે અસુર પાસેથી કામ લેવાનું છે. એટલે એ વિવેક પણ આપણે જાળવવાનો છે. પ્રમુખ સ્વામી મહારાજ કહેતા જ કે મોબાઈલ છે એ આશીર્વાદ રૂપ પણ છે અને શ્રાપ રૂપ પણ છે, પણ આપણે આ અસુર માનીને એની પાસે ઉપયોગ કરવાનો છે, જેથી કરીને આપણે એમાંથી સારી સારી જે વાતો છે એ આપણે શીખી શકીએ. અને બીજું એ પણ કહેતા કે સારું છે એ બધું મારું છે, એટલે જ્યાં જ્યાંથી આપણને સારું મળે, પોઝિટિવિટી મળે, સારા ગુણો જોવા મળે, એ આપણે ગ્રહણ કરવું. દાખલા તરીકે કોઈ એક વ્યક્તિ છે જે બધામાંથી સારું સારું જ જોવે છે અને એક બીજી વ્યક્તિ છે જે બધામાં કંઈક ગમે એવો સારો વ્યક્તિ હોય ને એમાંથી એક ભૂલ કાઢી દે કે આમાં આ કમી છે. તો આપણો સ્વભાવ એવો રાખવો કે નકામા નકામી વ્યક્તિ હોય ને એમાં પણ એક સારો ગુણ મળે ને તો એ સારો ગુણ પ્રત્યે ધ્યાન રાખવું. એનો ફાયદો આપણને જ થશે કે આપણને નાની નાની જે તકલીફો આવશે ને એમાંય આપણે ખુશ રહેશું. અને ઓલો વ્યક્તિ છે એને ગમે એટલી સફળતા મળશે ને તોય એને એક નાનીકડી કમી હશે ને એ જ દેખાશે. એટલે સરવાળે ફાયદો એને જ થાય કે જે બધામાંથી સારા ગુણો ગ્રહણ કરતો હોય. એટલે એ દિશામાં આપણે જોવું. યોગીજી મહારાજ નું એક ઉદાહરણ પણ છે કે એક વખત કોઈ એક વ્યક્તિ એમની પાસે દીક્ષા લેવા આવ્યો, એમને સાધુ પાર્ષદ બનાવ્યો, થોડો ટાઈમ રહ્યો, વળી પાછો જતો રહ્યો. તો આવી રીતે 4-5 વખત દીક્ષા આપી, છતાંય એ આવે ને જાય, આવે ને જાય, આવું થતું. એટલે પછી કોઈ એને પૂછ્યું એ કે યોગી બાપા આમ ટકતો તો છે નહીં, તો તમે શું કામ આને દીક્ષા આપો છો? તો કે કાંઈ વાંધો નહીં, અહીંયા આવીને મંદિરનું કામ કરે છે ને એક દાળિયો ઓછો રાખવો. એટલે કોઈ પણ વસ્તુમાં એવી સારપ જોવાની. અને બીજું એ પણ કહેતા કે કોઈ ધબ્બો મારે ને તોય આપણે સવળું લેવું કે તમારા જેવા ધબ્બો મારનાર ક્યાંથી. અને દરેક જગ્યાએ વિવેક રાખવો એ જ પણ જરૂરી છે. કોમન સેન્સ કહેવાય, common sense which is very rarely present in everyone. એટલે એક ઘણી વખત મોટા મોટા તકલીફોનું નિરાકરણ પણ કોમન સેન્સથી આવી જતું હોય, વિવેકથી આવી જતું હોય. એના બે ત્રણ તમને રમૂજી પ્રસંગને એ તમને કહું તો એક વખત એક ભરવાડ છે એ ગાયું ચરાવતો હતો ને એવામાં ત્યાં કોઈ અધિકારી એન્જિનિયરો બધા હતા ને કેટલી વારથી કંઈક મથતા હતા. એટલે આ ભરવાડે ત્યાં જઈને કીધું કે તમે શું મથો છો?
તો ઓલા એન્જિનિયરોએ કાંઈ જવાબ દીધો નહીં એને કે આ ગામડિયાને હું જવાબ દેવો. પણ ઓલા ભરવાડ તોય પૂછા પૂછ થયો એટલે કે ને હવે એને ખબર પડે. એટલે એ એક જણાએ કીધું કે આ નાનકડો પાઇપ છે, આમાં અમારે વાયર એક નાખવાનો છે, ક્યારના મથી છી, લાંબો પાઇપ છે, આમાં વાયર નાખી નથી શકતા. એટલે ભરવાડ કહે કે લ્યો આટલી વાત કે એક ઉંદેડી લઈને હમણાં એની પૂંછડીએ બાંધો વાયર, હોળવો નીકળી જાય, હોળવો નીકળી ગયો. એટલે મોટે મોટા જે પ્રોબ્લેમ હોય ને એના સોલ્યુશન ઘણીવાર કોમન સેન્સથી આવતા હોય. આવી રીતે એક વખત સાબુની એક ફેક્ટરી હતી ને એમાં એક પ્રોબ્લેમ થયો કે ખાલી ઘણી વખત એના પેકિંગ હોય ને એ ખાલી રહે, અંદર સાબુ ભરાય નહીં. તો હવે બહુ બધાએ વિચાર કર્યો કે આનું સોલ્યુશન શું કરવું, આ બધું અલગ પાડવા માટે તો એનું મશીન લેવું પડે ને એ બહુ કોસ્ટલી થાય. તો પછી એક વળી સામાન્ય બુદ્ધિવાળો એક માણસ મળી ગયો ને તો એ કે કાંઈ નહીં, પંખો એક રાખો કે વજનના હિસાબે આ કોરા ખાલી ખોખા હશે ને એ બધા ઉડી જશે. એટલે એ એવી રીતે કોમન સેન્સથી ઘણીવાર કામ ચાલી જાય. પછી એક મોંઘી ગાડીનો શોરૂમ હતો. હવે શોરૂમ તો બની ગયો, પછી ગાડી મેન્યુફેક્ચરિંગ થઈને પછી ખબર પડી કે આ તો એનું જે દરવાજો હોય ને એ દરવાજાની હાઈટ કરતા ગાડીની હાઈટ ઊંચી, હવે બહાર કાઢવામાં તકલીફ પડે, કરવું શું? આખો શોરૂમ બની ગયો તો કંઈ તોડાય તો નહીં. પછી એને વિચાર કર્યો કે આ હવા છે, ગાડીમાંથી હવા કાઢીને પછી બહાર કાઢી લ્યો, એટલે એટલું જ એને હાઈટ ઘટતી હતી. તો આવી રીતે કોમન સેન્સ છે ને એ ઘણી વખત મોટા મોટા પ્રોબ્લેમોનું નિરાકરણ પણ લાવી દેતું હોય, તો એ બાજુ પણ આપણે થોડુંક ધ્યાન રાખી શકીએ. પછી એક જીપીએસસીની પરીક્ષામાં એક વખત એક વ્યક્તિને સવાલ કર્યો, બહુ ઊંચી પરીક્ષા હોય એ તો એ કે તું બહાર બીજા માળે પરીક્ષા ચાલતી હતી, ત્યાંથી કે તમે અહીંથી કૂદકો મારો. એટલે બધાએ જે કેન્ડિડેટ હતા એ બધાએ ના જ પાડી કે કૂદકો ના મારીએ, કૂદકો ના મારીએ. એમાં એક વ્યક્તિ આવ્યો, એને બારીએથી કૂદકો અંદરની સાઈડ માર્યો. હવે એને કૂદકો મારવાનું કીધું હતું, એને એવું તો નહોતું કીધું કે બહાર મારો કે અંદર મારો. અંદર મારવામાં કઈ તકલીફ ન થાય, બહાર મારીએ તો વળી લાગે કે તૂટે કે એ બધું બની શકે. એટલે આ રીતનો જીવનમાં વિવેક આપણને આવતો રહે એ પણ એક જરૂરી છે. ગણપતિ બાપાનું જ એક ઉદાહરણ આપીને, જો કે તમને બધાને ખ્યાલ જ હોય કે ગણપતિ બાપાને ને એમના ભાઈ કાર્તિકેયને બેયને દુનિયાની પ્રદક્ષિણા, પૃથ્વીની પ્રદક્ષિણા કરવા માટે કહેવામાં આવ્યું. અને કાર્તિકેય મહારાજનું વાહન તો મોર છે, એટલે એ તો ફટાફટ નીકળી ગયા. જે પહેલા આવે એ વિનર.
હવે ગણપતિ બાપાએ એ સમયે વિવેક સૂઝ્યો કે મારા માટે તો મારી દુનિયા એટલે મારા માતા પાર્વતીજી અને પિતા મહાદેવજી, તો કે હું એની જ પ્રદક્ષિણા કરી લઉં એટલે મારું બધું આવી ગયું. એટલે એ પછી ગણપતિ મહારાજ એની પ્રદક્ષિણા કરે છે અને એમાં જ એનું સર્વસ્વ આવી ગયું છે ને એ પછી વિજેતા પણ થાય છે. એટલે યોગ્ય સમયે આપણને યોગ્ય બુદ્ધિ સૂઝવી એ પણ પ્રભુની કૃપાથી થાય. એટલે એના માટે આ બધા જે અત્યારે તમારી ઉપર ઘણા બધા નિયમો કહેતા હોય કે આમ ન કરવું, તેમ ન કરવું, એ બધું આપણને આકરું લાગતું હોય, 100% આકરું લાગે, પણ એમ થાય કે આમાં ફાયદો શું? તો એનો ફાયદો એ જ કે તમારી જે બુદ્ધિ છે ને એમાં વિવેકનો વધારો થાય. યોગ્ય સમયે આવી રીતે તકલીફો આવતી હોય ને ત્યારે એ બધી પરિસ્થિતિમાંથી ઉકેલ શોધવાની તમને આવડત આવે અને ઉતાર ચઢાવ જિંદગીના આવતા હોય એમાં પણ તમને સ્થિરતા મળે. તો આ નગરનું નામ પણ વિશેષ છે, સહજાનંદ નગર. એક તો એ પણ થોડુંક આપણને દિવ્યતા આપે એવું નામ છે. તો અહીંયા તમે બધા આવ્યા અને મને સાંભળો એ બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર, અને મને સાંભળવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. આ સંસ્કાર ધામનો આભાર અને અક્ષર મંદિર ગોંડલનો પણ આભાર. બધાને જય સ્વામિનારાયણ.
આપણે ચિરાગભાઈ વેકરિયા સાહેબના ખૂબ ખૂબ આભારી છીએ કે તેઓએ પોતે આપને વિશેષ પ્રવચનથી લાભાન્વિત કર્યા અને તેમાં પણ ખાસ તો જીવનલક્ષી અને સ્વાસ્થ્યલક્ષી માર્ગદર્શન પૂરું પાડ્યું છે. તે બદલ આપણે તેઓના ફરીથી આભારી છીએ.